ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
તારીખ 12 માર્ચ 2024. યોહાનના ગ્રંથમાંથી પાઠ, 5મો અધ્યાય, કડી 1થી 3, 5થી 16. આ પછી યહૂદીઓનો એક તહેવાર આવતો હતો, એટલે ઈસુ યરૂશાલેમ ગયા. હવે યરૂશાલેમમાં ગાડર દરવાજા પાસે એક કુંડ આવેલો છે. તેને હિબ્રુ ભાષામાં બેથઝાથા કહે છે. તેને કમાનવાળી 5 ઓસરીઓ છે. એ ઓસરીમાં ઘણા માંદા પડી રહેતા હતા, આંધળા, લૂલા, લકવાવાળા. ત્યાં એક માણસ એવો હતો જે 38 વર્ષથી પીડાતો હતો. ઈસુએ એ માણસને ત્યાં પડેલો જોયો અને એ લાંબા સમયથી માંદો છે એમ જાણી તેમણે તેને પૂછ્યું, તારે સાજા થવું છે? પેલા માંદા માણસે જવાબ આપ્યો, પ્રભુ, કુંડના પાણી ડહોળાય ત્યારે મને કુંડમાં લઈ જનાર કોઈ નથી, અને હું પોતે જતો હોઉં ત્યાં કોઈ બીજો માણસ મારા કરતાં પહેલા કુંડમાં ઉતરી પડે છે. ઈસુએ તેને કહ્યું, ઊભો થા અને તારી પથારી ઉપાડીને ચાલવા માંડ. તે જ ક્ષણે તે માણસ સાજો થઈ ગયો અને પથારી ઉપાડીને ચાલવા માંડ્યો. એ દિવસે વિશ્રામવાર હતો, એટલે યહૂદીઓએ એ સાજા થયેલા માણસને કહ્યું, આજે વિશ્રામવાર છે, આજે તારાથી પથારી ન ઉપાડાય. પણ તે માણસે તેમને જવાબ આપ્યો, જેણે મને સાજો કર્યો તેણે તો મને કહ્યું, તારી પથારી ઉપાડીને ચાલવા માંડ. તે લોકોએ કહ્યું, તને પથારી ઉપાડીને ચાલવા માંડ કહેનાર કોણ? પણ એ સાજા થયેલા માણસને એની ખબર ન હતી, કારણ ત્યાં ભારે ઠઠ જામી હતી અને ઈસુ તેમાં ભળી ગયા હતા. એ પછી ઈસુને મંદિરમાં તેનો ભેટો થઈ જતા તેમણે કહ્યું, જો, હવે તું સાજો થઈ ગયો છે, તો હવે પાપ કરીશ નહીં, નહીં તો તારા ઉપર કોઈ એથી મોટી આફત આવી પડશે. તે માણસે ત્યાંથી જઈને યહૂદીઓને કહ્યું કે મને સાજો કરનાર ઈસુ હતા, વિશ્રામવારને દિવસે આવા કામો કરતા હતા. એથી યહૂદીઓ ઈસુની પાછળ પડ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
આજના સુસંદેશમાં ઈસુ એક પ્રશ્ન પૂછે છે, શું તારે સાજા થવું છે? અને પ્રશ્ન આપણા બધા માટે લાગુ પડે છે. સામે પેલો વ્યક્તિ ફરિયાદ કરે છે કે જ્યારે કુંડનું પાણી ડોળાય છે ત્યારે હું ઉતરું તે પહેલા બીજો વ્યક્તિ ઉતરી જાય છે.
ઈશ્વર આપણી સેવા કરવા મથે છે, આપણને સાજા કરવા મથે છે, પણ પહેલું પગલું આપણે લેવાની જરૂર છે. આ તપ ઋતુનો કાળ આપણી માટે ઉત્તમ સમય છે પહેલું પગલું ભરવાનો. ચાલો ને આપણે પ્રયત્ન કરીએ, આપણે પહેલું પગલું ભરીએ. ઈશ્વર ચોક્કસ આપણને બધા બંધનમાંથી મુક્ત કરશે અને આપણને સાજાપણું આપશે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.